નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં ગણિત વિષયમાં ચેપ્ટર નંબર એક, જે આપણું સંમેય સંખ્યા છે, એના વિશે અભ્યાસ કરીશું. આ ચેપ્ટરમાં સૌપ્રથમ તો જે આપણે અત્યાર સુધી સંખ્યાઓ જે બધી ભણ્યા છીએ, કે જેમ કે એક, બે, ત્રણ, ચાર આ રીતની હોય, કાં તો ઋણ સંખ્યા હોય, આ ધન સંખ્યા છે, બરોબર? ઋણ સંખ્યા કઈ? માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, શૂન્ય. પછી પૂર્ણાંક, આપણે અપૂર્ણાંક સંખ્યાઓ એકના છેદમાં પાંચ હોય, કાં તો દશાંશ પૂર્ણાંકવાળી કોઈ બી સંખ્યાઓ શીખ્યા. આ બધી સંખ્યાઓ જે અત્યાર સુધી આપણે ભણ્યા છે, આના પણ ચોક્કસ નામ અને સમૂહ છે, બરોબર? એના વિશે આપણે ચર્ચા કરીએ તો સૌથી પ્રથમ પહેલું છે પ્રાકૃતિક સંખ્યાઓ. હવે પ્રાકૃતિક સંખ્યા એટલે કોને કહેવાય? તો કે જે સંખ્યામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ આ રીતે અનંત સુધી આવતી સંખ્યા હોય, બરોબર? એક, બે, ત્રણ, ચાર, પાંચથી લઈને અનંત સુધી એ બધી સંખ્યાઓને કેવી સંખ્યા કહીએ છીએ આપણે? પ્રાકૃતિક સંખ્યા કહીએ છીએ. હવે આ પ્રાકૃતિક સંખ્યા છે એનું નામ છે ઇંગ્લિશમાં નેચરલ નંબર કહેવાય, બરોબર? એટલે એના માટે આપણે પ્રાકૃતિક સંખ્યાને શાના વડે દર્શાવીએ છીએ? એન વડે દર્શાવવામાં આવે છે. પ્રાકૃતિક સંખ્યાઓને ગણતરીની સંખ્યા પણ કહે છે, બરોબર? અને ગણતરીની સંખ્યા કેમ કહેવામાં આવે છે? કારણ કે આપણને ખબર છે, આપણે કોઈ બી વસ્તુ ગણવાનું ચાલુ કરીએ એટલે આપણે સૌપ્રથમ ક્યાંથી કરીએ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ એ રીતે ગણતા હોઈએ છીએ. કોઈ બી વસ્તુ ગણીએ, આપણે કોઈ દિવસ માઇનસમાં ગણતરી કરીએ છીએ? નથી કરતા. આપણે કોઈ વસ્તુ ગણતરી ચાલુ કરીએ, જેમ કે મારે એક બગીચામાં ઝાડ ગણવા છે, કેટલા ઝાડ છે, તો હું કંઈ એવી રીતે નહીં ગણું કે જીરો, એક, બે, ત્રણ, ચાર અથવા કે માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, ચાર, આવી રીતે હું ગણતરી નથી કરવાનું. તો હું ગણતરી ક્યાંથી ચાલુ કરીશ? તો કે આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, એ રીતે ગણતરી કરીશ. એટલા માટે આપણને આ કઈ સંખ્યા કહેવામાં આવે છે? ગણતરીની સંખ્યા કહેવામાં આવે છે. હવે પ્રાકૃતિક સંખ્યાને ગણ સ્વરૂપમાં કેવી રીતે દર્શાવાય છે કે એન બરાબર છગડિયા કૌંસમાં એક, બે, ત્રણ, ચાર, પછી અલ્પવિરામ ને પછી ડોટ ડોટ ડોટ. આનો મતલબ શું થાય કે અનંત સુધી વિસ્તરેલી સંખ્યાઓનો સમૂહ છે. તો આ થયું પ્રાકૃતિક સંખ્યા. ત્યારબાદ બીજી છે પૂર્ણ સંખ્યાઓ, બરોબર? હવે આમાં તફાવત શું છે કે પ્રાકૃતિક સંખ્યાની આગળ તમે શૂન્ય મૂકી દો એટલે શું થઈ જાય? પૂર્ણ સંખ્યા. સમજ પડી? એટલે કે જીરો, એક, બે, ત્રણ, ચાર, અનંત સુધી એ બધી સંખ્યાઓ કેવી કહેવાય? પૂર્ણ સંખ્યા કહેવાય, જેને આપણે સંકેતમાં ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે, બરોબર? એટલે કે અહીંયા પૂર્ણ સંખ્યા એટલે કોને કહેવાય? કે જેમાં જીરો વત્તા પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા એટલે કે જીરો અને પ્રાકૃતિક સંખ્યાના સમૂહને આપણે શું કહીએ છીએ? પૂર્ણ સંખ્યા કહીએ છીએ. સમજ પડી મિત્રો? જેને સંકેતમાં આપણે કયા નામથી દર્શાવીએ છીએ? ડબલ્યુ વડે. ડબલ્યુનો મતલબ શું થાય? કે હોલ નંબર, હોલ નંબર એટલે ડબલ્યુ કહીએ છીએ. જેને ઘન સ્વરૂપમાં દર્શાવ્યો તો કે ડબલ્યુ બરાબર છગડિયા કૌંસમાં જીરો, એક, બે, ત્રણ, ચાર એ રીતે અનંત સુધીની સંખ્યા. તો આ થઈ આપણા વિશે પૂર્ણ સંખ્યાઓ. હવે પ્રશ્ન એવો પૂછાય કે પૂર્ણ સંખ્યામાં પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ થાય છે? તો કે હા થાય છે, કારણ કે આપણે જીરોને સાઈડમાં હમણાં એ કરીએ એટલે તો બધી કેવી સંખ્યા થઈ? પ્રાકૃતિક સંખ્યા થઈ. ઓકે, બીજો પ્રશ્ન આપણને એમ પણ કહેવા પૂછી શકે છે કે દરેક પ્રા દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે? તો કે ના, કારણ કે પ્રાકૃતિક સંખ્યામાં જીરો તો આવતો નથી, પરંતુ દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે, બરોબર? કારણ કે દરેક પૂર્ણ સંખ્યામાં પ્રાકૃતિક સંખ્યાની બધી સંખ્યાઓ આવે છે, બરોબર? આ રીતે પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછી શકે છે. ત્યારબાદ આગળની જોઈએ આપણે બીજી એક સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, બરોબર? હવે પૂર્ણાંક સંખ્યા એટલે શું? કે પૂર્ણાંક સંખ્યા એટલે કે જેમાં ઋણ સંખ્યા, કઈ સંખ્યા? ઋણ સંખ્યા વત્તા જીરો અને ધન સંખ્યા. એટલે કે અહીંયાથી તમે દેખો જીરોથી માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર એ રીતે અનંત સુધી, ને આ બાજુ જીરો, એક, બે, ત્રણ, ચાર એ અનંત સુધી. એટલે કે બધી જ ધન સંખ્યા, બધી જ ઋણ સંખ્યા અને જીરો, આનાથી બનતી જે સંખ્યાઓ છે બધી સંખ્યાઓને કેવી સંખ્યા કહેવાય છે? પૂર્ણ સંખ્યા કહેવામાં આવે છે. જેને આપણે સંકેતમાં કયા નામથી દર્શાવીએ છીએ? ઝેડ વડે દર્શાવીએ છીએ. ઝેડ એટલે શું? તો કે ઝેડ એ ઝેલેન જર્મન શબ્દ પરથી નામ આવેલું છે અને ઝેલેનનો અર્થ થાય છે સંખ્યા, બરોબર? એટલા માટે આપણે શાના વડે પૂર્ણાંક સંખ્યાને દર્શાવીએ છીએ? ઝેડ વડે દર્શાવીએ છીએ. હવે આને આપણે ઘન સ્વરૂપમાં લખવું હોય તો ઝેડ બરાબર છગડિયા કૌંસમાં ડોટ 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 અનંત સુધી માઇનસ ચાર, માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ આમ અનંત સુધી, બરોબર? એ રીતે એને દર્શાવી શકાય છે. આમાં એક મહત્વની વાત કે સૌથી નાની અને સૌથી મોટી પૂર્ણાંક સંખ્યા ન મળે. શું છે? સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા પૂર્ણાંક સંખ્યા ક્યારે ના મળે, કારણ કે સૌથી નાની સંખ્યા પણ અનંત છે અને સૌથી મોટી સંખ્યા પણ અનંત છે. જ્યારે અહીંયા વાત કરીએ આપણે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા સૌથી પહેલી કઈ સંખ્યા આવે છે? એક, એટલે કઈ છે? એક થાય છે. જ્યારે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ થાય છે? સૌથી નાની પહેલી સંખ્યા કઈ છે? શૂન્ય. એટલે અહીંયા શું આવશે આપણા માટે જવાબ? સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય છે. સમજ પડી મિત્રો? ત્યારબાદ આગળ સંમેય સંખ્યા. સંમેય સંખ્યા કોને કહીએ છીએ આપણે? કે જે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકાય તેવી સંખ્યાને સંમેય સંખ્યા કહેવાય. જેમ કે અત્યારમાં લખ્યું છે ચારના છેદમાં સાત, માઇનસ બેના છેદમાં સાત, આઠ અને માઇનસ ત્રણ. આ બધી સંખ્યાઓ કેવી છે? સંમેય સંખ્યા છે. કેમ સંમેય સંખ્યા? કારણ કે એ પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં. જેમ કે આ જે ચાર છે, ચારના છેદમાં સાત, આને કહેવાય પી, આને કહેવાય ક્યુ. એટલે કે આ અંશ અને આ છે છેદ. પરંતુ અહીંયા પણ એક વાત કીધી છે કે જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યા હોવી જોઈએ. પૂર્ણાંક એટલે કે ઋણ, પૂર્ણાંક એટલે શું કહેવાય? કે ઋણ જીરો અને મતલબ ઋણ સંખ્યા, ધન સંખ્યા અને શૂન્ય હોવી જોઈએ. બરોબર? પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યા છે, પરંતુ છેદમાં ક્યારે શૂન્ય હોવો જોઈએ નહીં. બરોબર? ક્યુ ક્યારે પણ શૂન્ય ન હોય. કેમ ન હોય? તો જો અત્યારમાં એ લખું કે હું અત્યારમાં લખું કે આઠના છેદમાં શૂન્ય, તો આ પદ કેવું થઈ જાય? અવ્યાખ્યાયિત પદ થઈ જાય. કેવું થઈ જાય? અવ્યાખ્યાયિત પદ થઈ જાય. એટલે એ ક્યારે આપણને એનો જવાબ મળે નહીં. એટલે પણ ક્યારેય ક્યુ શૂન્ય હોવું જોઈએ નહીં. એટલા માટે આપણને અહીંયા ખાસ સૂચના આપી છે કે ક્યુ ક્યારે શૂન્ય ન હોય. બીજી વસ્તુ, પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં છે, તો કે હા, સંમેય સંખ્યા છે. આ પણ પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં છે, તો આ પણ સંમેય છે. પણ આમાં તો ખાલી પી જ છે, ક્યુ ક્યાં ગયો? તો આ કેવી રીતે સંમેય સંખ્યા છે? તો આપણને ખબર છે કોઈ બી સંખ્યાના છેદમાં કંઈ ના હોય તો આપણે એક લખી શકીએ, એટલે કે આઠના છેદમાં એક, એટલે થઈ ગઈ પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં. તો દરેક પૂર્ણ સંખ્યા એ સંમેય સંખ્યા પણ કહેવાય. એ રીતે સોરી દરેક પૂર્ણાંક સંખ્યા. એ રીતે માઇનસ ત્રણ, માઇનસ ત્રણના છેદમાં કંઈ નથી, તો એ પણ શું કહેવાય? માઇનસ ત્રણના છેદમાં એક થઈ જાય, એટલે એ પણ સંમેય સંખ્યા છે. તો આ રીતે દરેક પૂર્ણાંક, દરેક પૂર્ણ સંખ્યા એ સંમેય સંખ્યા જ કહેવામાં આવે છે. તો આ આપણી થઈ સંખ્યા વિશે થોડીક માહિતી. હવે આપણે આ ચેપ્ટરમાં શું જોઈશું? તો એના વિશે વાત કરીએ કે સંમેય સંખ્યાઓના ગુણધર્મો, જેમાં પહેલું છે સંવૃત્તતાનો ગુણધર્મ, બરોબર, જે તમારી ચોપડીમાં સૌથી પહેલું જ છે. ત્યારબાદ ક્રમનો ગુણધર્મ, ત્યારબાદ જૂથનો ગુણધર્મ, શૂન્ય સંમેય સંખ્યા માટે તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ જોવાનું છે. ત્યારબાદ આવે છે ગુણાકાર માટે તટસ્થ સંખ્યાનું એકનું અસ્તિત્વ અને ગુણાકારનું સરવાળા પર વિભાજન. આના વિશે આપણે વાત કરવાની છે અત્યારમાં.
તો પહેલું આપણે જોઈએ સંવૃત્તતાનો ગુણધર્મ. હવે સંવૃત્તતાનો ગુણધર્મ, સંવૃત્તતાનો મતલબ શું? તો સંવૃત્તતા એટલે કે તમે જે વસ્તુ લીધી છે, તમે જે સંખ્યા લીધી છે એની એ જ સ્વરૂપમાં સંખ્યા પાછી મળે એને આપણે શું કહીએ છીએ? સંવૃત્તતા કહીએમાં કહેવામાં આવે છે. લઈએ આપણે ઉદાહરણ કે પહેલું હું લઉં છું પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓ. ચલો, હવે અહીંયા આપણને શું છે, આપણે ટોટલ ચાર વસ્તુ કરીએ છીએ. કઈ કઈ? એક તો સરવાળા, એક આવે બાદબાકી, એક આપણે કરીએ ગુણાકાર અને એક આપણે કરીએ ભાગાકાર. ટૂંકમાં કહેવાનો મતલબ, તમે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જ્યારે પૂર્ણ સંખ્યાથી કરો છો ત્યારે તમે જો ધન સંખ્યા લો છો તો ધન જ મળવી જોઈએ, તમે જો ઋણ સંખ્યા લો છો તો ઋણ જ મળવી જોઈએ, બરાબર? ટૂંકમાં એની એ જ સંખ્યા, પૂર્ણ સંખ્યા જ મળવી જોઈએ, સમજ્યા? તમે ગુણાકાર કરો છો તો પૂર્ણ સંખ્યા જ મળવી જોઈએ અને તમે ભાગાકાર કરો છો તો પણ એ જ સ્વરૂપમાં સંખ્યા મળવી જોઈએ. સંમેય હોય તો સંમેય મળે, એ રીતની વાત છે અહીંયા. તો આપણે જોઈએ, પહેલાં શરૂઆત કરીએ કેવી રીતે, તો દાખલા ગણશું એમ વધારે ઉદાહરણ સાથે સમજ પડશે. તો જોઈએ પહેલી, તો પહેલી સંખ્યા આપણી જોડે છે પૂર્ણ સંખ્યા. હવે પૂર્ણ સંખ્યા કોને કહેવાય? કે જેમાં જીરો, એક, બે, ત્રણ, ચાર આ રીતે અનંત સંખ્યાઓ એ બધી કેવી કહેવાય? પૂર્ણ સંખ્યા કહેવાય. જેમાં પહેલું આપણે ઉદાહરણ સરવાળાની ક્રિયા માટે, સરવાળાની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ ચલો સંવૃત છે કે નથી, સંવૃત છે કે નથી તે ચેક કરવું તો શું કરશો? તો પૂર્ણ સંખ્યાઓ કોઈ બી બે લઈએ, જેમ કે અત્યારમાં લખું છું પાંચ વત્તા છ, બેનો સરવાળો કરું તો કેટલા હોય? છ ને પાંચ અગિયાર. તો મેં અહીંયા કેવી સંખ્યા લીધી? પૂર્ણ સંખ્યા લીધી, તો જવાબ પણ કેવો મળ્યો? પૂર્ણ મળ્યો, માટે સંવૃત છે. એની એ સંખ્યા મળી, પૂર્ણ સંખ્યા મળી મને, માટે સરવાળા માટે શું છે? સંવૃત છે. ત્યારબાદ આગળ લઈએ આપણે બાદબાકી માટે. બાદબાકી માટે બાદબાકીની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ સંવૃત છે કે નથી તો જોઈ લઈએ. કેવી રીતે? કે જેમ કે દેખો, તમે પાંચ માઇનસ પાંચ માઇનસ બે કરશો એટલે જવાબ કેટલો આવે? ત્રણ આવે. તો તમને એમ થશે કે હા, પૂરું પાંચમાંથી બે બાદ કર્યા, બાદબાકી કરી ત્રણ મળ્યા, આ તો કેવી સંખ્યા મળી? પૂર્ણ મળી. પરંતુ પરંતુ જ્યારે ત્રણ માઇનસ છ કરો છો, નાનામાંથી મોટી સંખ્યા બાદ કરો છો, ત્યારે જવાબ કેવો આવે છે? ઋણમાં મળે છે. માટે આપણું શું છે? પૂર્ણ નથી મળતું, એટલે સંવૃતતા શું છે? નથી. બરોબર? કોક કોક વાર આમાં પણ આપણને પૂર્ણ સંખ્યા મળતી નથી, જ્યારે નાની સંખ્યામાંથી મોટી પૂર્ણ સંખ્યા બાદ કરીએ ત્યારે. માટે બાદબાકી માટે શું છે? સંવૃત્ત નથી. ગુણાકાર માટે ચલો, ગુણાકાર જ્યારે કરીએ છીએ આપણે તો લખશું કે ગુણાકારની ગુણાકારની ક્રિયા માટે ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ કેવી છે? સંવૃત છે કે નથી? જોઈ લઈએ કે તમે કોઈ બી સંખ્યા જેમ કે નવ ગુણ્યા આઠ કરો તો આઠ નવા કેટલા થાય? બોતેર થાય. ચલો બીજી એક ઉદાહરણ લઈએ, ત્રણ ગુણ્યા છ કરીએ કેટલા થાય? અઢાર થાય છે. એટલે પૂર્ણની પૂર્ણ સંખ્યા મળે છે. તો આપણા માટે કેવી છે આ સંખ્યા? સંવૃત છે. બરોબર? કારણ કે દરેક વખતે ગુણાકાર પૂર્ણ સંખ્યાનો કરીએ તો જવાબ પણ પૂર્ણ સંખ્યા જ મળે છે. ચલો ભાગાકારની ક્રિયા માટે જોઈએ તો લખીએ કે ભાગાકારની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ સંવૃત છે કે નથી તો જોઈ લઈએ કે આપણે અત્યારમાં ભાગાકાર કરીએ, જેમ કે બે ભાગ્યા ચાર કરું તો જવાબ કેટલો આવે? બે દુ ચાર, એટલે કે એકના છેદમાં બે આવે. આ પૂર્ણ સંખ્યા છે? નથી. બરોબર? એટલે આનો જવાબ કેટલો આવશે? જીરો પોઈન્ટ પાંચ આવે. એ રીતે તમને હું કહું, આગળનું બીજું એક ઉદાહરણ લઈએ કે ત્રણના છેદમાં નવ, બરોબર? ત્રણ તરી નવ એટલે એકના છેદમાં ત્રણ આવે. બરોબર મિત્રો? તો એક ભાગ્યા ત્રણ કરીએ એટલે કેટલો જવાબ આવે? એક ભાગ્યા ત્રણ બરાબર કેટલું મળે આપણને? Zero point three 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 આવો જવાબ મળશે. તો આ પણ કેવી છે? પૂર્ણ સંખ્યા નથી. માટે આપણા માટે ભાગાકાર માટે શું છે? ભાગાકારની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ સંવૃત શું છે? સંવૃત નથી. તો સમજ પડી કે પૂર્ણ સંખ્યાઓમાં કોણ સંવૃત છે? તો ખાલી સરવાળા અને ગુણાકાર જ શું છે? સંવૃત છે. જ્યારે અહીંયા સાઈડમાં લખું છું કે પૂર્ણ સંખ્યાઓ માટે પૂર્ણ સંખ્યાઓ માટે સરવાળા અને ગુણાકાર કેવા છે? સંવૃત છે. જ્યારે ભાગાકાર અને બાદબાકી શું છે? સંવૃત નથી. મિત્રો સમજ પડી? સંવૃતનો મતલબ કે તમે જે સંખ્યા લો છો, પૂર્ણ સંખ્યા લો છો તો પૂર્ણ જ મળવી જોઈએ, પૂર્ણાંક સંખ્યા લો છો તો પૂર્ણાંક જ મળવી જોઈએ. તો આવી જ રીતે જો સંખ્યા મળે સરવાળા કરતા કે બાદબાકી કરતા, ગુણાકાર કરતા, ભાગાકાર કરતા, તો એ સંવૃત છે, અને જો ન મળે તો એ અસંવૃત થાય, બરોબર? એટલે કે સંવૃત નથી. સમજ્યા? આ વાત થઈ આપણે પૂર્ણ સંખ્યા પર. હવે જોઈશું આપણે પૂર્ણાંક સંખ્યાઓ. તો જોઈએ આપણે બીજા નંબરમાં શું છે? પૂર્ણાંક સંખ્યાઓ. ચલો, પૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય? તો કે પૂર્ણાંક સંખ્યાઓ એટલે કે જેમાં, પૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય? કે જેમાં ઋણ, જીરો અને ધન સંખ્યા આવેલી છે, બરોબર? શું શું છે? ઋણ, જીરો અને ધન સંખ્યા. એટલે કે એટલે કે આપણે લખીએ અહીંયા અનંત સુધી ઋણ સંખ્યા અને અનંત સુધી ધન સંખ્યા. આ બધી સંખ્યાઓ કેવી છે? પૂર્ણાંક સંખ્યા છે. પૂર્ણાંક, પૂર્ણ નહીં, પૂર્ણાંક. તો અહીંયા બધી સંખ્યાઓ લખી દીધી. હવે ફરીથી જેમ પહેલામાં કરેલું તેમ જ જોઈ લઈએ કે સરવાળા માટે છે કે નથી. તો લખશું કે સરવાળા માટે, સોરી, સરવાળાની ક્રિયા માટે ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓ સંવૃત છે કે નથી? તો જોઈ લઈએ. આપણે ત્રણ વત્તા માઇનસ એક કરીએ એટલે જવાબ કેટલો આવે? ચલો, બધાને આ નિયમ ખબર છે કેવી રીતે આવે? ત્રણ વત્તા માઇનસ એક એટલે કે તમને આ નિશાની ખબર છે? એક જ સિમ્પલ ભાષામાં સમજાવી દો. જ્યારે સરખી નિશાની હોય તો હંમેશા શું આવે? પ્લસ આવે. અને વિરુદ્ધ નિશાની હોય તો હંમેશા શું આવે? માઇનસ આવે. બીજું કંઈ જ યાદ રાખવા નથી કે વત્તા ઓછા ઓછા થાય, ઓછા ઓછા વત્તા થાય, બરોબર? વત્તા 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 થાય, ઓછા ઓછા વત્તા થાય, કે plus minus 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 plus એવું બધું નહીં.
સિમ્પલ, સરખું હોય તો હંમેશા પ્લસ આવે અને અલગ અલગ હોય તો હંમેશા શું થઈ જાય? માઇનસ થઈ જાય. આટલું યાદ રહી ગયું? ચલો, હવે અહીંયા ગણતરી કરીએ. ત્રણ વત્તા માઇનસ એક, પ્લસ માઇનસ શું થાય? વિરુદ્ધ છે, એટલે હંમેશા ત્રણ ઓછા શું આવશે? એક આવશે. એનો જવાબ કેટલો આવે? ત્રણમાંથી એક જાય તો બે આવે. ચલો, બે કેવી સંખ્યા છે? બે કેવી સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા છે, કારણ કે પૂર્ણાંકમાં ધન સંખ્યા આવે છે. તો સરવાળાની ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યાઓ કેવી છે? સંવૃત છે. સમજ પડી? ચલો, ત્યારબાદ આગળ જોઈએ. બાદબાકી માટે, બાદબાકીની ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓ ચલો સંવૃત છે કે નથી ચેક કરી લઈએ. તો જોઈએ, અત્યારમાં આપણે અહીંયા ઉદાહરણ લઈએ, પાંચમાંથી માઇનસ ત્રણને બાદ કરીએ, બરોબર? પાંચમાંથી માઇનસ ત્રણને બાદ કરીએ એટલે શું થશે? પાંચમાંથી માઇનસ ત્રણ જાય એટલે કેટલા આવે? ચલો, પહેલાં તો માઇનસ માઇનસ શું થઈ જાય? આ માઇનસ છે અને અહીંયા વચ્ચે નિશાની કેવી છે? ગુણાની, એટલે કેટલા થઈ જાય? તો જોઈએ, પાંચ માઇનસ માઇનસ પ્લસ ત્રણ બરાબર કેટલા થાય? આઠ આવે જવાબ. તો આપણો જવાબ કેટલો આવશે મિત્રો? પાંચ વત્તા ત્રણ એટલે આઠ. આઠ એ કેવી સંખ્યા છે? ધન સંખ્યા છે. એટલે કે બાદબાકીની ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યાઓ કેવી છે? સંવૃત છે. સમજ પડી મિત્રો આટલી? હવે ગુણાકાર માટે જોઈએ તો કે ગુણાકારની ક્રિયા માટે ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓ સંવૃત છે કે નથી એ ચેક કરીએ. તો ગુણાકાર માટે જોઈ લઈએ તો કે છ ગુણ્યા માઇનસ ચાર કરું તો આ પ્લસ માઇનસ શું થઈ જાય? માઇનસ. એટલે છ ગુણ્યા માઇનસ ચાર કરીએ એટલે કેટલા થઈ જાય? માઇનસ ચોવીસ આવે. છ ચોક ચોવીસ ને પ્લસ માઇનસ માઇનસ, બરોબર? તો આ છે. એ રીતે માઇનસ ત્રણ ગુણ્યા બે કરીએ આપણે તો કેટલો જવાબ આવે? ત્રણ દુ છ અને પ્લસ માઇનસ માઇનસ. તો આ શું છે? સંવૃતતા છે, બરોબર? માટે ગુણાકારની ક્રિયા માટે માઇનસ છ માઇનસ ચોવીસ શું છે? ઋણ સંખ્યા છે, એની પૂર્ણાંક સંખ્યામાં સમાવેશ થાય છે. એટલે ગુણાકારની ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યાઓ કેવી છે? સંવૃત છે મિત્રો. ભાગાકાર માટે જોઈ લઈએ તો લખીએ કે ભાગાકારની ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યાઓ સંખ્યાઓ સંવૃત છે કે નથી? તો જોઈએ આપણે અત્યારમાં એક ઉદાહરણ લઈએ, પાંચના છેદમાં માઇનસ દસ લઈએ, બરોબર? પાંચના છેદમાં માઇનસ દસ પૂર્ણાંક સંખ્યા, તો જવાબ શું આવશે? પાંચ દુ દસ, એટલે કે એકના છેદમાં માઇનસ બે આવે, બરોબર? માઇનસ એકના છેદમાં બે આવે. ચલો, એકના છેદમાં બે એટલે એનો ભાગાકાર કેટલો થાય? ઝીરો પોઈન્ટ પાંચ આવે, એટલે માઇનસ ઝીરો પોઈન્ટ થાય. હવે આ પૂર્ણાંક સંખ્યામાં આવી આવે છે? અપૂર્ણાંક સંખ્યાઓ નથી આવતી, એટલે શું છે? ભાગાકારની ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યાઓ કેવી છે? સંવૃત નથી. સમજ્યા મિત્રો? અહીંયા આપણે શોર્ટમાં લખી દઈએ કે કઈ સંખ્યાઓ પૂર્ણાંક છે, સોરી કઈ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાની કઈ સંવૃત છે, કઈ અસંવૃત છે. તો લખી દઈએ અહીંયા કે પૂર્ણાંક સંખ્યા માટે પૂર્ણાંક સંખ્યા માટે સરવાળા, બાદબાકી અને ગુણાકાર આ ત્રણે ત્રણ કેવી છે? સંવૃત છે, બરોબર? જ્યારે ભાગાકાર શું છે? ભાગાકાર સંવૃત નથી. સમજ પડી મિત્રો? ચાલો, ત્યારબાદ આપણે આગળની સંખ્યા જોઈએ કે સંમેય સંખ્યાઓ. કઈ સંખ્યા? સંમેય સંખ્યા. હજુ આમાં એક ઉદાહરણ લેવું હોય તો લઈ શકાય કે તમે છ ભાગ્યા માઇનસ બે કરો છો એટલે કેટલો આવે છે? માઇનસ ત્રણ, સોરી છ ભાગ્યા માઇનસ ત્રણ કરીએ તો માઇનસ ત્રણ આવે છે. માઇનસ ત્રણ તો કેવી છે? પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા છે. પરંતુ બે ભાગ્યા પરંતુ માઇનસ બે ભાગ્યા ચાર કરીએ તો કેટલો જવાબ આવે મિત્રો? માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ. એટલે કે આ રીતે થઈ જશે, પાછો ને પાછો આ જવાબ આવશે, બરોબર? એટલે આ કેવી છે? સંવૃત નથી, આ પૂર્ણાંક સંખ્યા નથી. સમજ પડી મિત્રો? ચલો આગળ સંમેય સંખ્યા વિશે વાત કરીએ હવે. સંમેય સંખ્યા. હવે સંમેય સંખ્યામાં કઈ કઈ સંખ્યા આવે? તો બધી સંખ્યાઓ, બરોબર? પીના છેદમાં ક્યુ સ્વરૂપની પૂર્ણાંક સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યા. અને પૂર્ણાંક સંખ્યા એટલે શું? કે ઋણ, ધન અને જીરો. ઓકે, આટલું ક્લિયર? આ સમજ સમજણ માટે જ લખું છું, આ ખરેખર લખવાનું નથી, આપણે તમારી જાણ ખાતર લખું છું. ચલો પહેલું જોઈ લઈએ એમાં સરવાળા માટે. તો કે સરવાળાની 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 ક્રિયા માટે સંમેય સંખ્યા સરવાળાની ક્રિયા માટે સંમેય સંખ્યા સંવૃત છે કે નથી તો જોઈ લઈએ કે જેમ કે એક ઉદાહરણ લઉં છું, સાતના છેદમાં ત્રણ વત્તા ચારના છેદમાં ત્રણ. ચલો છેદ સરખા છે એટલે શું થઈ જશે? ત્રણના ત્રણ અને અંશનો શું થશે? સરવાળો. સાતને ચાર કેટલા થાય? અગિયાર થાય. કોઈ ક્રોસ ગુણાકાર કરીને કરે, કોઈ લસા લઈને કરશે, જે રીતે કરવું હોય. છેદ સરખો છે, સમછેદી છે, એટલે શું થશે? અંશનો સરવાળો અને છેદ એનો એ લખી દેવાનો. એટલે અગિયારના છેદમાં ત્રણ આવે. તો અગિયારના છેદમાં ત્રણ એટલે કે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં છે. તો સરવાળાની ક્રિયા માટે સંમેય સંખ્યા કેવી છે? સંવૃત છે. ક્લિયર મિત્રો? ચલો બાદબાકી માટે જોઈએ તો લખીએ કે બાદબાકીની ક્રિયા માટે બાદબાકીની ક્રિયા માટે સંમેય સંખ્યા સંમેય સંખ્યા સંવૃત છે કે નથી? તો ચલો અહીંયા જોઈએ આપણે કે જેમ કે હું અત્યારમાં અહીંયા લખું છું કે સાતના છેદમાં ત્રણ ઓછા બેના છેદમાં ત્રણ કરીએ. ચલો શું થશે? છેદ સરખા છે એટલે ત્રણના ત્રણ, સાતમાંથી બે જાય તો કેટલા વધે? પાંચ. આ સંખ્યા કેવી છે? પીના છેદમાં ક્યુ છે એટલે કેવી છે? સંવૃત છે. ગુણાકાર માટે જોઈએ તો લખીએ કે ગુણાકારની ક્રિયા માટે ગુણાકારની ક્રિયા માટે સંમેય સંખ્યા સંવૃત છે કે નથી? તો જોઈ લઈએ કે ગુણાકાર કરીએ કોઈ બી બે સંખ્યાનો, જેમ કે સાતના છેદમાં ત્રણ ગુણ્યા બેના છેદમાં ત્રણ કરશું આપણે, એ જવાબ કેટલો આવશે? સાત દુ ચૌદ અને છેદનો ગુણાકાર કેટલો થાય? ત્રણ તરી નવ. આ સંખ્યા કેવી છે આપણા માટે? સંવૃત છે, બરોબર? પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં મળે છે એટલે કેવી છે? ગુણાકાર માટે ગુણાકારની ક્રિયા માટે સંમેય સંખ્યા કેવી છે? સંવૃત છે. ચલો ભાગાકારની ક્રિયા કરી લઈએ. તો અહીંયા લખીએ કે ભાગાકારની ક્રિયા માટે સંમેય સંખ્યા સંવૃત છે કે નથી? તો આપણે કોઈક ભાગાકાર લઈએ અહીંયા કે જેમ કે હું અહીંયા લઉં છું, આ જ લઉં છું, સાતના છેદમાં ત્રણ ભાગ્યા પાંચના છેદમાં ચાર. ચલો, આ ભાગાકારના સ્વરૂપમાં લખો. એને લખાશે કેવી રીતે? સાતના છેદમાં ત્રણ ભાગ્યાના ગુણાકાર એટલે આ સંખ્યા શું થઈ જશે? ઉપર જશે અને ઉપરની સંખ્યા ક્યાં આવશે? છેદમાં, એટલે ચારના છેદમાં પાંચ. ચલો, ફરીથી ગુણાકાર કરીએ, સાત ચોક અઠ્યાવીસ ને પાંચ તરી પંદર. આ પણ કેવી સંમેય સંખ્યાના સ્વરૂપમાં જ મળી, અઠ્યાવીસના છેદમાં પંદર. એટલે આપેલ સંખ્યા કેવી છે? સંવૃત છે. કહેવાનો મતલબ કે સંમેય સંખ્યા શું છે? કે સંમેય સંખ્યા માટે સંમેય સંખ્યા સરવાળો, સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર આ બધા જ માટે કેવી છે? સંવૃત છે. સમજ પડી મિત્રો? આ આપણું પહેલું શું હતું? સંવૃતતાનું ગુણધર્મ હતો કે જે તમે જે સંખ્યા લો છો, પૂર્ણ સંખ્યા લો તો પૂર્ણ જ મળવી જોઈએ, ચાહે સરવાળો હોય, ચાહે બાદબાકી હોય, ચાહે ગુણાકાર હોય, ચાહે ભાગાકાર. તો જો એ ચાર ત્રણેય સ્વરૂપમાં મળતી હોય તો એ કેવી છે? સંવૃત છે. એની એ સંખ્યા પૂર્ણ સંખ્યા જ મળવી જોઈએ. પૂર્ણાંક હોય તો પૂર્ણાંક મળવી જોઈએ, સંમેય હોય તો સંમેય મળવી જોઈએ. તો આ ગુણધર્મને આપણે શું કહીએ છીએ? સંવૃતતાનો ગુણધર્મ. હવે પછીના વિડીયોમાં આપણે ક્રમના ગુણ ક્રમનો નિયમ વિશે ચર્ચા કરીશું. આભાર મિત્રો.